પાદરાના વિઠ્ઠલનાથજીના મંદિરે ભવ્ય કેરી મનોરથ યોજાયો, આઠસો કિલો કેસર કેરી ધરાવવામાં આવી. પાદરાના વિઠ્ઠલનાથજીના મંદિરે ગોવર્ધન ધરણને આઠસો કિલો કેસર કેરીનો મનોરથ યોજાયો હતો. વર્ષોની પરંપરા અનુસાર કેરીની સિઝનમાં પાદરા વિઠ્ઠલનાથજીના મંદિરે કેરી મનોરથના ભવ્ય દર્શન યોજાતા હોય છે, ત્યારે ચાલુ વર્ષે પણ કેસર કેરીનો મનોરથ યોજાયો. આઠસો કિલો કેરી સાથે મહાપ્રભુજીના અલૌકિક સ્વરૂપના દર્શન કર્યા હતા. સાથે મંદિર પરિષદ ખાતે આબેહૂબ આંબાવાડી પણ બનાવવામાં આવી હતી. આ પ્રસંગે પરમ પૂજ્ય એકસો આઠ દ્વારકેશલાલજી મહારાજશ્રીના મોટાલાલ તથા યુવાચાર્ય શ્રી આશ્રય કુમારજી મહારાજ શ્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને નિરાંજન કર્યા હતા. કેરી મનોરથના શુભ પ્રસંગે પાદરા નગરના વૈષ્ણવોએ ખાસ ઉપસ્થિત રહીને દર્શનનો લહાવો લીધો હતો. તેમજ વૈષ્ણવ સમાજના અગ્રણીઓ તથા વડીલો દ્વારા શુભ પ્રસંગે પધારેલા યુવાચાર્ય શ્રી આશ્રય કુંવરજી મહારાજશ્રીનું માળાજી અર્પણ કરી સ્વાગત કર્યું હતું.
કૃષ્ણાય નમઃ. પુષ્ટિ ભક્તિ માર્ગમાં સર્વશ્રેષ્ઠ વસ્તુ હોય એ આપણે શ્રી પ્રભુને ધરાવીએ છીએ. એ જ ભાગરૂપે પાદરાના આંગણે શ્રી વિઠ્ઠલનાથજી મંદિર, શ્રી બેઠક મંદિર, શ્રી મહાપ્રભુજી બેઠકજીના આંગણે ખૂબ સુંદર ભવ્ય આમ્રોત્સવ, કેરી મનોરથનું ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, મનોરથ કરવામાં આવ્યું છે. જે ઋતુમાં જે શ્રેષ્ઠ ફલ હોય છે એ શ્રેષ્ઠ ફલ પ્રભુને, ઠાકોરજીને ધરવામાં આવે છે. પ્રભુ ઉત્તમ વસ્તુના ભોગતા છે અને જે પણ કંઈ ઉત્તમ શ્રેષ્ઠ વસ્તુ હોય છે એ દાસનો ભાવ હોય, જીવનો ભાવ હોય કે શ્રેષ્ઠ વસ્તુ ઠાકોરજીને ધરાવીએ. એ જ પ્રકારથી આમ્રોત્સવ સ્નાન યાત્રાના દિવસે પ્રભુને વિશેષ કરીને આ શીતકાલના દિવસોમાં આમના સામગ્રીઓ દ્વારા લાડ લડાવવામાં આવે છે અને એ જ ભાગરૂપે હવે આમ્રોત્સવની ઉજવણી, મનોરથ આજે અહીંયા પાદરાના આંગણે થઈ રહ્યું છે.